શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે આજથી ચૈત્રી નવરાત્રિનો ભવ્ય શુભારંભ થયો છે. રાતભર લાખો યાત્રિકો પાવાગઢ ડુંગર ઉપર એકત્રિત થયા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા સવારે 4ના ટકોરે મહાઆરતી આયોજિત થઈ. હજારો ભક્તો આરતીની અંદર ઉપસ્થિત હતા અને તેનો લાભ લીધો. છેલ્લા ઘણા દિવસથી જે પણ વ્યવસ્થાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા ઊભા કરવામાં આવતી હતી, આજે એ બધી સુવિધાઓનો લાભ યાત્રિકો પ્રાપ્ત કરી રહ્યા છે, જેથી દર્શન ખૂબ સરળતાથી કરી અને ખુશી ખુશી પોતાના ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છે. જે લોકો જ્યોત લેવા માટે આવતા હોય છે, તેઓ પણ માની જ્યોત લઈને પોતાના ગામ, પોતાના ઘરે જઈ રહ્યા છે. વ્યવસ્થાઓમાં દર્શન હોય, સફાઈ હોય, સુરક્ષા હોય, સ્વાસ્થ્ય હોય, આ બધી જ વિષયોની કાળજી લેવાઈ છે અને તે મુજબ બધા જ દિવસ વ્યવસ્થાઓ સચવાશે.